પણ આજે મિત્રો ગાડી હાંકશે miss. હાકને મારો ભાઈબંધ, હાકને હવે, હાલને હવે. અરે અરે અરે, એ એ એ એ.
ક્લેચ ક્યાં ગયો?
ચશ્મા કાઢવા પડે મિત્રો, ક્લેજ નથી દેખાતો એને.
ચલો.
ચલો હાલો.
હાલો.
હાલો, તો સીધી વાહે જા ગાડી.
તો હું નહીં મૂકું.
હા, તો પેલા બ્રેક ઉપર પગ રાખવાનો હોય, એક સાઈડ એક રોગો રાખી દીધો. હવે હેન્ડ બ્રેક છોડાવો, હાલો.
બ્રેક ને ક્લેચ બે ઉપર.
હા, બે ઉપર રાખો અને હેન્ડ બ્રેક છોડાવો.
ઠીક છે, જો જાહે ને તો આમ અડી જાય.
હા, પણ છોડાય ને ભાઈ, હવે જાવા વારી ની થાતી હવે. હાલ હવે હે ને પેલા ગેરમાં ગાડી નાખી, બે દબી જ રાખજે. હા, ઉપડી હો, ઉપડી. ઉમડી રાખ, ઉમડી રાખ થોડીક, બસ હાલો. હા, ઉપડી હો મિત્રો. દાગડ દઉં, દાગડ દઉં, હાલો. આ ખટારા મડવાની જ છે, પાકું જ છે. વાહે કોક ને અડી જોજે ગમે એને. એ આઈડી ઈડી ઈડી અલ્ટી વાળા નીકળી ગયો ખટારો. ચાલો, ભગવાન ભેગો થયો મિત્રો, મારા ભેગો નાનો ભેગો.
તો મારે મિત્રો તમને એક વાત જણાવવાની છે કે આપણો જે અમદાવાદ ટુ રાજકોટ હાઈવે છે એના પર તમે તમારા વાહન છે થોડાક ધીમે અને જોઈને ચલાવજો, કેમ કે ઘણા બધા યાત્રીઓ, શ્રદ્ધાળુઓ જે લોકો છે એ ચાલીને જાય છે ચોટીલા, તો આપણી કોઈ મિસ્ટેક કે આપણી કોઈ ભૂલના કારણે છે એમને હાનિ ના થાય એનું ધ્યાન રાખજો.